ઓમ શ્રી ગણેશાય નમઃ. જય રામદેવ પીર. જાય સગુણા સાસરે માતા દીએ શિખામણ જો.
જાય સગુણા સાસરે માતા દીએ શિખામણ જો.
સાંભળજો મારી દીકરી તમે ડાયા થઈને રેજો.
સાંભળજો મારી દીકરી તમે ડાયા થઈને રેજો.
સો સો ગાવ તારું સાસરું ને છેટાની છે વાટો જો.
સો સો ગાવ તારું સાસરું ને છેટાની છે વાટો જો.
સાસુ નણંદ દુઃખ જ દેશે કોઈને નો કેજો જો.
સાસુ નણંદ દુઃખ જ દેશે કોઈને નો કેજો જો.
નથી તારે કાકા કુટુંબ મામાનો નથી સાથ જો.
નથી તારે કાકા કુટુંબ મામાનો નથી સાથ જો.
હે નથી તારે માડી જાયો વારે કોણ ચડશે જો.
નથી તારે માડી જાયો વારે કોણ ચડશે જો.
દીકરી વળાવી માતા રૂવે અંધરાધાર આંસુ જો.
દીકરી વળાવી માતા રૂવે અંધરાધાર આંસુ જો.
અજમલ ચાલ્યા તપ કરવાને દ્વારિકા મોજાર જો.
અજમલ ચાલ્યા તપ કરવાને દ્વારિકા મોજાર જો.
દ્વારકા જઈને તપ જ કર્યા પ્રભુ પ્રસન્ન થાય જો.
દ્વારકા જઈને તપ જ કર્યા પ્રભુ પ્રસન્ન થાય જો.
જાવ જાવ અજમલ તમારા ઘરે બાળ બનીને આવશું જો.
જાવ જાવ અજમલ તમારા ઘરે બાળ બનીને આવશું જો.
કુમકુમ પગલે પ્રભુ પધાર્યા પારણિયામાં પોડ્યા જો.
કુમકુમ પગલે પ્રભુ પધાર્યા પારણિયામાં પોડ્યા જો.
હે સોનાનું છે પારણું ને હીરલાની દોરી જો.
સોનાનું છે પારણું ને હીરલાની દોરી જો.
હરખેથી માતા ઝુલાવે દૂધને સાકર પાય જો.
હરખેથી માતા ઝુલાવે દૂધને સાકર પાય જો.
હે માતાજીને મનમાં પુત્ર વેલા મોટા થાય જો.
હે માતાજીને મનમાં પુત્ર વેલા મોટા થાય જો.
હે વેલા મોટા થાય વીરો બેની નિવારે જાય જો.
વેલા મોટા થાય વીરા બેનીની વારે થાય જો.
એ પંડિતજીને ઘેરે બોલાવી નામકરણ થાય જો.
પંડિતજીને ઘરે બોલાવી નામકરણ થાય જો.
નામ આવ્યા રામદેવ વિરમદેવ પ્રભુનો અવતાર જો.
નામ આવ્યા રામદેવ વિરમદેવ પ્રભુનો અવતાર જો.
રામદેવ વિરમદેવ મોટા થયા ઘોડલા ખેલવા જાય જો.
રામદેવ વિરમદેવ મોટા થયા ઘોડલા ખેલવા જાય જો.
ઘોડલા ખેલવતા વીરને કાને આવ્યો છે અવાજ જો.
ઘોડલા ખેલતા વીરને કાને આવ્યો છે અવાજ જો.
સાસુ નણંદ મેણા બોલે ભાઈ નથી તારે જો.
સાસુ નણંદ મીણા બોલે ભાઈ નથી તારે જો.
નથી તારે માડી જાયો સંભાળ કોણ લેશે જો.
નથી તારે માડી જાયો સંભાળ કોણ લેશે જો.
સાસુજીને ખબર નથી રામદેવ આવ્યા ભાઈ જો.
સાસુજીને ખબર નથી રામદેવ આવ્યા ભાઈ જો.
એ લીલુડો છે ઘોડલો ને ભમડિયારો ભાલો જો.
એ લીલુડો છે ઘોડલો ને ભમરિયાળો ભાલો જો.
પિંગલગઢમાં પ્રભુ આવ્યા બેનડીને વારે જો.
એ પિંગલગઢમાં પ્રભુ આવ્યા બેનડીને વારે જો.
સાસુ નણંદ આંખો ચોડી આ તે શું કહેવાય જો.
સાસુ નણંદ આંખો ચોડી આ તે શું કહેવાય જો.
સાસુજીને સજા કરી નણદી ભાગી જાય જો.
સાસુજીને સજા કરી નણદી ભાગી જાય જો.
સસરાજીને લુલા કર્યા જેઠજી તો મૂંગો જો.
સસરાજીને લુલા કર્યા જેઠજી તો મૂંગો જો.
જેઠાણી તો કેવા લાગ્યા હું તો તમારી બેન જો.
જેઠાણી તો કેવા લાગ્યા હું તો તમારી બેન જો.
પરણાજીને ધમકી આપે સાસુ પાસે જાય જો.
પરણાજીને ધમકી આપે સાસુ પાસે જાય જો.
સાસરિયામાં પરચો આપ્યો સવ સાજા કર્યા જો.
સાસરિયાને પરચો આપ્યો સૌ સાજા કર્યા જો.
બેણી ભાણેજને મળ્યા રામદેવ દુખડા એના હર્યા જો.
બેની ભાણેજને મળ્યા રામદેવ દુખડા એના હર્યા જો.
એ મારા જેવા ભાઈ પીર સૌ બહેનોને દેજો જો.
એ મારા જેવા ભાઈ પીર સૌ બહેનોને દેજો જો.
જુગ જુગ જીવો મારી માડી જાયા, બેની આશીર્વાદ આપે જો.
એ જુગ જુગ જીવો મારા માડી જાયા, બેની આશીર્વાદ આપે જો.
રામદેવજીનો ઝૂલણો ભક્ત મંડળ ગાય જો.
એ રામદેવજીનો ઝૂલણો ભક્ત મંડળ ગાય જો.
એ ગાતા ગાતા નર નારી સવરણું જામા જાય જો.
એ ગાતા ગાતા નર નારી સવરણું જામા જાય જો.
રણુ જામા જયને પીરને ફૂલડે વધાવ્યા જો.
એ રણુજામાં જઈને પીરને ફૂલડે વધાવ્યા જો.
કંકુ ચોખા અબિલ ગુલા સાકરો ઉડાડી જો.
એ કંકુ ચોખા અબિલ ગુલાલ સાકરો ઉડાડી જો.
જાય સગુણા
સાસરે માતા દીએ શિખામણ જો, સાંભળજો મારી દીકરી તમે ડાયા થઈને રહેજો.
સાંભળજો
મારી દીકરી તમે ડાયા થઈને રહેજો.
જય રામદેવ પીર.